રાણાવાવમાં ગોચરની જમીન પર દબાણ દૂર કરવાની કાર્યવાહી પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં બીજા દિવસે પણ પેશકદમી હટાવી અને કરોડો રૂપિયાની જમીનો ખુલ્લી કરવામાં આવી છે. રાણાવાવ શહેર નજીક આવેલા ગોવાની ધાર વિસ્તાર આવેલ છે, જ્યાં ગૌચરની જગ્યા છે. સર્વે નંબર 2045ના દબાણની ફરિયાદો ઉઠી હતી, ત્યારે 2 દિવસથી તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. આ જમીન પર રણમલ ગીગા ગુસડિયા, ભૂરા દેવાભાઈ ઓડેદરા તથા વિક્રમ દેવાભાઈ ઓડેદરા દ્વારા કરવામાં આવેલ દબાણ આજે દૂર કરાયું છે. તો ગઈકાલે પણ ખૂટી દેવા અર્જુનભાઈ, વિજય હરદાસભાઈ ઓડેદરા તથા દિલીપભાઈ માલદેભાઈ સેલાર દ્વારા કરાયેલા દબાણ દૂર કરાયું હતું. આ ગોચરની જમીન પર લોકોએ મકાનો બનાવી લીધા છે, બગીચા બનાવ્યા છે અને ખેતી પણ કરતા હોવાનું સામે આવ્યું છે.
આજરોજ સરકારી જમીન ઉપરના દબાણો દૂર કરવાની આ ત્રીજા દિવસની ઝુંબેશ પણ સતત ચાલુ છે અને જ્યાં સુધી આ દબાણની કાર્યવાહી હટાવવાની કાર્યવાહી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આ સતત ચાલુ જ રહેશે. આજ ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસે પણ આજની તારીખે પણ સરકારી જમીન અંદાજે આજ રોજ 23,000 ચોરસ મીટર પાછી ખુલ્લી કરવામાં આવી છે અને જે બિનકાયદેસર રીતે કબજો કરીને બેઠા હતા એમની પાસેથી કબજો સરકાર હસ્તક લેવામાં આવે છે. અંદાજે બજાર કિંમત ગણવા જાય તો લગભગ આજે 23,000 ચોરસ મીટરની બજાર કિંમત ગણીએ તો 70 લાખ જેવી થાય છે.
અને કેટલા ચોરસ મીટર સાહેબ આ જગ્યા અત્યારે ખુલ્લી કરવામાં આવેલી છે અંદાજે?
આજે 23 ચોરસ મીટર, 2300 ચોરસ મીટર જેટલી જમીન ખુલ્લી કરવાની કાર્યવાહી ચાલુ છે.
Thank you sir.
આ કામગીરીમાં રાણાવાવ મામલતદાર કચેરીની ટીમ, પીજીવીસીએલની ટીમ તથા રાણાવાવ પોલીસ પણ સાથે જોડાઈ હતી. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.